ગોધરા ખાતે રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ અવસરે રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરાયું. કાર્યક્રમમાં શહેરીજનોએ ઉત્સાહભેર ભાગ લીધો. સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ દર- દરમિયાન શહેરભરમાં રાષ્ટ્રીય ભાવના અને ઉત્સાહનો માહોલ છવાયો. ગોધરામાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દોડ વિશ્વકર્મા ચોકથી શરૂ થઈ પટેલવાડા, પોલન બજાર, ગીદવાની રોડ થઈ રામસાગર તળાવ ખાતે સમાપ્ત થઈ હતી. શહેરના નાગરિકો, સરકારી કર્મચારીઓ, શાળાના વિદ્યાર્થીઓ અને વિ- વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. કાર્યક્રમમાં સાંસદ, ધારાસભ્ય, રેન્જ આઈજી, જિલ્લા પોલીસ વડા અને નગરપાલિકા પ્રમુખ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ગોધરા શહેર ખાતે રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. આજે આ ગોધરા શહેર ખાતેના કાર્યક્રમમાં ગોધરા શહેરના તમામ નાગરિકો, તમામ સમાજના, તમામ ધર્મના ભાઈઓ બહેનોએ આજે આ ભાગ લીધેલો. ગોધરા શહેર ખાતે આ રન ફોર યુનિટી કાર્યક્રમનું મહત્વ એટલા માટે પણ છે કે ગોધરા એ સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ પણ રહેલી છે. આશરે બે વર્ષ જેટલા સમય માટે સરદાર વલ્લભભાઈ પટેલે અહીં વકીલાતનો વ્યવસાય કરેલો અને એના માટે આપણે સરદાર વલ્લભભાઈ પટેલ જે છે, એમનું જે વિઝન છે, એમણે આપણા પાસઠ બસો ને પાંચસો ને બાસઠ જેટલા રજવાડાઓ છે એમને એક કરી અને આપણે અખંડ ભારતનું નિર્માણ કરેલું. તો એમનો જે સંદેશો છે એક રહેવા માટે, એ આપણે આ- આજે ગોધરા શહેરવાસીઓએ બધાએ એક થઈ અને બતાવેલો છે. તો એટલે આજના આ કાર્યક્રમમાં ગોધરા શહેરવાસીઓના નગરજનો જે હાજર રહ્યા એ માટે આપણે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.